સુરતમાં ફૂટપાથ પરથી સીજની પ્રતિમાનું વેચાણ કરનારાઓ રઝળતી હાલતમાં સિજની પ્રતિમાઓ મૂકી ગયા હોય જે પ્રતિમાઓનું પાલિકા દ્વારા વિસર્જન કરાયું હતું સુરતમાં ગણેશોત્સવની રોનક વચ્ચે રસ્તે રજળતી દેખાયેલી શ્રીજીની પ્રતિમાઓનું પાલિકા દ્વારા વિસર્જન કરાયું હતું સુરતના લાલ દરવાજા મજુરા ગેટ સિવિલ ચાર રસ્તા બમરોલી રોડ સહિતના વિસ્તારોમાં ગણેશોત્સવ પર્વ પહેલા શ્રીજીની પ્રતિમાઓનું વેચાણ થાય છે જોકે તહેવાર શરૂ થતાં જ્યાં વેચાણ કરતાં બચી ગયેલી શ્રીજીની પ્રતિમાઓ ત્યાં જ રઝળતી મૂકી જતા રહે છે ત્યારે આ વખતે પણ આવી રીતે રઝળતી શ્રીજીની પ્રતિમાઓ મૂકી વેચાણ કરતા જતા રહેતા આખરે પાલિકા દ્વારા પ્રતિમાઓનું વિસર્જન કરાયું હતું